જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે ભરેલા મરચાં. જો આવી રીતના તમે ભરેલા મરચાં બનાવશો તો શાકની પણ તમારે જરૂર નહીં પડે તેવા ટેસ્ટી kathiyawadi bharela marcha બનાવવાનું આપણે શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ભરેલા મરચાં બનાવવા માટે અહીં મેં મરચાં છે તે લઈ લીધા છે. હવે આપણે તેને ચાકાની મદદથી હવે આપણે તેને વચ્ચે કટ કરી લઈશું મસાલો ભરવા માટે. તમારે આવી રીતના છે તે કટ કરી લેવાનો છે. બધા જ મરચાં હવે હું છે તે આવી રીતના કટ કરી લઈશ. અહીં મેં બધા જ મરચાં છે તે કાપીને તૈયાર કરી લીધા છે. હવે અંદર મસાલો ભરવા માટે આપણે મસાલો છે તે તૈયાર કરી લેશું. તો તેના માટે મેં એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. તમે ચણાના લોટની જગ્યાએ તમે ગાંઠિયા હોય તે પણ તમે મિક્સર જારમાં તમે ગ્રેન્ડ કરીને તમે લઈ શકો છો. પણ અત્યારે મારી પાસે ગાંઠિયા અવેલેબલ નથી એટલે મેં ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં આપણે હિંગ ઉમેરશું અડધી ચમચી જેટલી, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 2 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખશું. તમારે જે પ્રમાણે તીખું ખાવું હોય તે પ્રમાણે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને અહીં મેં એક આદુનો ટુકડો લઈ લીધો છે તે આપણે ક્રશ કરી લેશું. અહીં મેં એક નાની સાઇઝની ડુંગળી લઈ લીધી છે. ડુંગળી નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. જો આ તમારે નાખવી હોય તો તમે નાખી શકો છો. આ તમારે નાખવી જેથી ટેસ્ટ બહુ સરસ આવે છે. ડુંગળીનો ટેસ્ટ એટલો સરસ આવે છે મરચાંમાં કે તમે બહુ સરસ લાગે છે ટેસ્ટમાં. અહીં મેં એક ગોળનો ટુકડો લઈ લીધો છે તે હું ચાકાની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશ. જેવા બહાર ઢાબા સ્ટાઇલ કે રેસ્ટોરન્ટમાં ભરેલા મરચાં હોય તેવા જ ઘરે બનીને તૈયાર થઈ જશે. હવે આપણે હાથની મદદથી બધું જ છે તે સારી રીતના મિક્સ કરી દઈશું. એકવાર આવી રીતના જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ સરસ મજા આવશે ખાવાની. તેવા સરસ બનીને તૈયાર થાય છે ભરેલા મરચાં.
હવે અહીં 1 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ નાખીને સરસ રીતના મસાલો છે તે તૈયાર કરી લેશું. બહુ તેલવાળો મસાલો નથી કરવાનો, એકદમ છૂટો છૂટો જો મસાલો હશે તો સરસ મરચાંના ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો, સરસ છૂટો છૂટો એવો મેં મસાલો છે તે તૈયાર કરી લીધો છે. અસલ આમ મમરાની ઘોડે છૂટો રહે તેવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે અહીં મરચાંમાં બધો જ મસાલો ભરી દેશું આપણે થોડો થોડો કરીને. બહુ આમ દબવી દબવીને નથી ભરવાનો, એકદમ નોર્મલ છૂટો છૂટો જ મરચાંમાં મસાલો ભરવાનો છે, જેથી ખાવામાં મજા આવે છે. બહુ મસાલો ભરેલો હશે તો તે ખાવામાં મજા નહીં આવે. હવે બધી જ રીતના આવી રીતે મરચાં છે તે આપણે ભરી લેશું. ખૂબ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે ભરેલા મરચાં, જેથી ખાવાની પણ મજા આવે છે. હવે આવી રીતના બધા જ મરચાં આપણે ભરીને તૈયાર કરી લેશું. તો અહીં મરચાં છે તે મેં બધા જ ભરી લીધા છે અને મસાલો પણ થોડોક વધ્યો છે. હવે આપણે તેને varaliya marcha કરીને આપણે તેને કરવાના છે તૈયાર. તો તેના માટે મેં પાણી લઈ લીધું છે અને આવી રીતના એક ચાળણીમાં મેં મરચાં ગોઠવી લીધા છે અને જે મસાલો વધ્યો છે તે એક નાના બાઉલમાં આવી રીતના રાખી દીધો છે. હવે આપણે આને સ્ટીમ કરી લેશું. સ્ટીમ બહુ વધારે નથી કરવાનું, ફક્ત તમારે 5થી 8 મિનિટ જેટલો જ તમારે આને સ્ટીમ કરવાનો છે. ઉપર કોટનનું કાપડ ઢાંકી દેશું જેથી અંદર વરાળ ન જાય. અને આવી રીતના પ્લેટ ઢાંકીને હવે આપણે 5થી 7 મિનિટ જેટલું આને આપણે બાફવા દેશું વરાળે. આ મરચાં તમે બનાવશો એટલે ટેસ્ટ બહુ સરસ આવશે. લોટ શેકવાની ઝંઝટ વગર આ મરચાં સરસ ભરીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, સરસ રીતના સ્ટીમ થઈ ગયા છે. આવી રીતના ચાકુ ખૂંચે તેટલા તમારે બોઇલ કરવાના, બાફવાના છે મરચાંને વરાળિયા. બહુ બાફશો તો તમારા મરચાંનું ટેસ્ટ બગડી જશે, એટલે તમારે બહુ બાફવાનું નથી, ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે તેને વઘાર કરી લેશું. તો તેના માટે મેં બર્તન લઈ લીધું છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આવી ગયું છે. હવે 1 ચમચી જેટલી રાઈ એડ કરશું અને સફેદ તલ એડ કરી દઈશું. સફેદ તલ નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને મરચાં છે તેને આપણે ફ્રાય કરી લેશું ધીમી આંચે, જેથી નીચે બેસી ન જાય અને બળી પણ ન જાય. ધીમી આંચે આપણે સરસ રીતના મરચાંને ફ્રાય કરી લેશું.
હવે ફ્રાય થઈ ગયા છે. હવે જે મસાલો વધેલ છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું, એટલે ખાવામાં પણ મજા આવે અને ટેસ્ટ પણ બહુ સરસ આવે. મસાલો બહુ તમારે વધારે એડ નથી કરવાનો, કે ટેસ્ટ એટલો સરસ નહીં આવે. મીડિયમ તમારે મસાલો રાખવાનો છે. Thank you for my watching video.